જૂનાગઢ જિલ્લાના કેશોદમાં પ્રથમ ઘટના બની છે, જેમાં કેશોદ કોળી સમાજના સ્વજનનું અવસાન થયું ત્યારે સદગતના આત્માની શાંતિ અર્થે પરિવારના 23 લોકોએ મુંડન કરાવ્યું. કેશોદમાં સદગતના પરિવારે ઋણ અદા કરવા 1.5 વર્ષની બાળકી સહિત 23 સભ્યોએ મુંડન કરાવ્યું છે. કેશોદના સરદારનગરમાં રહેતા કોળી સમાજના લખમણભાઈ કારાભાઈ મકવાણા 95 વર્ષની વયે અવસાન પામ્યા હતા. આ વયોવૃદ્ધ વડીલે દેહ છોડતા તેમના 70 લોકોના પરિવારે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ઉત્તર ક્રિયા કરવા નિર્ધાર કર્યો હતો, જેમાં દિવંગત આત્માને શાંતિ મળે તે માટે બારમું કરવાની સાથે એક 1.5 વર્ષની બાળકી સાથે પરિવારના 22 પુરુષો એક સાથે માથે મુંડન કરાવ્યું હતું. પણ વર્તમાન સમયમાં લોકો પાસે સમય ન હોય તેને કિંમતી ગણી વેડફવો ન જોઈએ, તેને વિપરીત વિચારધારાઓ પ્રમાણે વયોવૃદ્ધ સદગત આત્માએ તેમના પરિવારને આગળ લાગવા દિવસ રાત મહેનત કરી જિંદગી ઘસી નાખી હોય, જો તે આત્મા લોકમાંથી વિદાય લે અને તેની ક્રિયાકર્મ પાછળ પરિવાર જો સમય ન આપે તો આ ભવ નિરર્થક ગણાય તેવું વિચારનાર સદગતના પુત્ર રાજેશભાઈ મકવાણા સહિતના પરિવારના 23 સભ્યોએ સદગતનું ઋણ અદા કરવા એક સાથે મુંડન કરાવ્યું, જે ઘટના વિરલ કહી શકાય.
હું લખમણભાઈ કાળાભાઈ લખમણભાઈનો પુત્ર. મારા પપ્પાનું પરિવાર 70 વ્યક્તિનો પરિવાર છે. તેમાંથી અમે કુલ એક બાળક સહિત 23 જણાઓએ મુંડન કરાવ્યું છે. તો આ સંદેશો એટલા માટે દેવાનો છે કે આજના સમયમાં કોઈ એટલો ટાઈમ કાઢતું નથી. અમે બહારનું રાખ્યું છે, અમે પણ બીજી જ છીએ, પણ છતાં પણ આ શું છે, એક એવો અવસર હોય છે કે જેના માટે આપણે સમય કાઢવો પડે છે. બસ આજે મારે એટલું જ જણાવવાનું છે કે તમામ જો આ રસ્તો અપનાવે તો વધારે સારું.